હું કાંઈ ઘરકામ નથી કરવાની. મેં કાંઈ ઘરકામ કરવા માટે ડિગ્રી નથી લીધી. નોકરી કરીને પૈસા કમાવા માટે ભણી છું.
મારી સામે રાડ નાખીને વાત ન કરતી. ભલે તારી પાસે ગમે એવી ડિગ્રી હોય કે ભલે તું ગમે એટલું ભણેલી હોય, તું ઘરકામ નહીં કર તો કોણ કરશે?
મમ્મી આખો દી નવરા જ હોય, કરી લે ને તો કઈ પાતળા નહીં થઈ જાય.
તું હું બોલશો એ તને ભાન છે? થોડુંક ભણી લીધું તો નાના મોટાની અને મા બાપની મર્યાદા ભૂલી ગઈ.
ઈ હું કાંઈ ન જાણું. તમારે મારી યાર રહેવું હોય તો હું ઘરકામ નહીં કરું.
સાથે રહેવું હોય એટલે?
એટલે એમ જ કે હું મારા ઘરે વહી જાય, મારા મમ્મી પપ્પા છે હજી મને હાચવવા વાળા.
સારું, તો તમે જઈ શકો છો.
હા, તો બેગ પેક કરું એટલી જ વાર છે.
હું છું બેટા, કેમ ઝઘડો કરો છો?
કંઈ નહીં મમ્મી, એને એના મમ્મી પપ્પાની ત્યાં જવું છે તો ભલે જાય.
બેટા ભૂમિ, કેમ આવી વાત કરશો? અને નાની નાની વાતમાં કોઈ મમ્મી પપ્પાને હેરાન કરે?
કોઈ હેરાન નથી કરતું. ઈ ઘર છે મારું અને અહીંયા તો હું નોકરાણીની જેમ કામ કરતી હોય ને એવું લાગે છે મને.
બેટા, આવું ન બોલ. અને આજ તારું ઘર છે અને હમણાં તાર ભાઈના લગ્ન થયા છે, તો વિચાર કે કાલ સવારે તારા ભાભી, તારા ભાઈ કે તારા મમ્મી પપ્પા હારે આવું વર્તન કરશે તો? બેટા, વહુ તો ઘરની લક્ષ્મી હોય અને તું એવું વિચારશો કે અમે આ ઘરની લક્ષ્મીને નોકરાણી બનાવી દઈશું? ના બેટા, મેં તને ક્યારેય મારી વહુની જેમ નથી જોઈ, પણ મેં તને દીકરીની જેમ જોઈશ. અને રહી વાત કામની, તો એ તો હું કરી લઈશ.
સાંભળ્યું મમ્મી શું બોલીને ગયા? જો ભૂમિ, આયાનું અહીંયા જ ભોગવીને જવાનું છે. આજે તું મમ્મી સાથે આવું વર્તન કરીશ તો કાલ સવારે આપણા છોકરા થાહે એ આપણને કેમ સાચવશે? આજે તું મમ્મી પાસે દીકરી થઈને રહીને તો કાલ સવારે આપણી વહુ પણ આપણને મા બાપની જેમ સાચવશે. બાકી આજે નહીં તો કાલે ગૌઢા થાહું ને ત્યારે ઘરકામ કરજે, બાકી ઘરકામ તો તારે કરવું જ પડશે.
સોરી, મારી ભૂલ થઈ ગઈ.
કાંઈ નહીં, સમજો ને તો સારું છે. બાકી અહીંયાનું અહીંયા જ છે.